લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે આજે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાએ રાજ્યમાં 26 લોકસભા બેઠકો પર એક સાથે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કર્યો છે. ગાંધીનગરમાં અમિત શાહના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન બાદ સંબોધન કરતા તેમણે જણાવ્યું કે 2024ની લોકસભા ચૂંટણીમાં 2024ની આજે ચૂંટણી યોજાશે, તેમાં ભાજપ ગત વખત કરતાં પણ વધુ બેઠકો સાથે જીતશે.
यह कार्यालय और इस कार्यालय के साथ साथ जो अन्य कार्यालय आज चुनाव के दृष्टि से खोले जाएंगे, मुझे आशा ही नहीं विश्वास है कि हम सब लोग आदरणीय प्रधानमंत्री मोदी जी के नेतृत्व में लोकसभा के 2024 के चुनाव में हम यशस्वी भी होंगे और जो हमारा पुराना रिकॉर्ड टैली है उससे कहीं अधिक सीटों के साथ आदरणीय मोदी जी के नेतृत्व में हम चुनाव जीत करके आएंगे। जहां तक गुजरात का सवाल है, आपने 26/26, 26 आउट ऑफ 26 यह आपका ट्रैक रिकॉर्ड रहा है और मुझे विश्वास है, अटूट विश्वास है कि इस बार 2024 में भी गुजरात की जनता प्रधानमंत्री मोदी जी को फिर से आशीर्वाद देकर 26 आउट ऑफ 26 सीटों में विजयश्री हासिल कराएगी।
લોકસભા ને એમાંય પાટીલજીનો કાર્ય મંત્ર છે કે 5 લાખથી વધારે વોટથી દરેકે દરેક લોકસભા આપણે જીતવી છે. અને સરકાર તરીકે અમારે જે કામ કરવાનું હશે એ તમારી પાસેથી, તમારી સાથે રહી અને એ કામ અમે કરીશું. આપણે સૌ સાથે મળી અને 26એ 26 સીટો 5 લાખથી વધારે વોટથી જીતીશું એવો અહેસાસ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષને આપીએ, જેથી કરીને એમને એમ થાય કે ના, 26એ 26. અને આપણા માટે પણ માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીશું અને સાથે સાથે 26 સીટો પણ આપણે ત્રીજી વખત આપવાના છીએ.